lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 2/2/2025ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ યાત્રા દરમિયાન પોતાની કિંમતી વસ્તુઓનું ધ્યાન અવશ્ય રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના મોટા વ્યક્તિનું અપમાન નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સાસરા પક્ષમાં કે મોસાળ પક્ષમાં જો સંબંધો બગડેલા હોય તો એને સુધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના આવક જાવકના પલ્લા પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન બનેવી સાથે ઝઘડો નહીં કરતા, એને નારાજ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કહ્યું? કર્ક રાશિવાળાએ સફેદ ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવવામાં કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સૂર્યનારાયણને જલ ચડાવવું જોઈએ, એમાં ચપટી ગોળ નાખવું જોઈએ અને ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચા બિલકુલ કરતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ઘરની નજીકના મંદિરમાં કોઈ વૃદ્ધ બ્રાહ્મણ બેસતા હોય તેમને આશીર્વાદ લેવા જોઈએ અને એમને પીળું વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયતની કાળજી લેવી જોઈએ અને જરૂર હોય તો એમને ડાક્ટર પાસે લઈ જવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વગર કારણે બહાર ફરવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠા કે વ્યસની વ્યક્તિનો સાથ કરતા નહીં, એનો સંગાત આજે કરતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબ અને માંસાહારનું સેવન નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું છે? કુંભ રાશિવાળાએ આજે બપોરના સમયે કોઈ અંધ વ્યક્તિને મિષ્ટાન ખવડાવવું જોઈએ. આ મિત્રો સૂર્યની હાજરીમાં ઉપાય કરો તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થશે, એટલે મેં દિવસે કીધું. શું નથી કરવાનું મિત્રો? મફતમાં કોઈ પણ વસ્તુ લેવાની નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ ગરીબને ઘઉં ગોળમાંથી બનેલી મિષ્ટાન જેવી વાનગી ખવડાવવી જોઈએ, દાન કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? માતા કે માતા જેવી કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.